અમદાવાદના ચાંદલોડિયા ખાતે આવેલી દુર્ગેશ પ્રાથમિક શાળા ખાતે નવરાત્રી મહોત્સવ યોજાયો. ગુજરાતની આગવી ઓળખ સમા નવરાત્રિના પર્વની ભાવભક્તિપૂર્વક અને હર્ષોલ્લાસ સાથે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ચાંદલોડિયા દુર્ગેશ પ્રાથમિક શાળા દ્વારા શિક્ષણની સાથે સાથે વિદ્યાર્થીઓમાં ભારતીય સંસ્કૃતિ વારસાથી અવગત કરવાના ઉદ્દેશ્ય સાથે ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત દુર્ગેશ પ્રાથમિક શાળાના ગ્રાઉન્ડ ખાતે આયોજિત સાંસ્કૃતિક ગરબા મહોત્સવમાં વિદ્યાર્થીઓ સાથે શિક્ષકો પણ ગરબે ઘૂમ્યા હતા.
દુર્ગા સ્કૂલમાં તમારું સ્વાગત છે. હું ધોરણ 7માં ભણું છું. જો બધા ગરબા રમી રહ્યા છે. ભારત માતા કી જય, જય અંબે માત કી જય. અમારા શાળામાં બહુ ખૂબ પ્રસંગો અને ઉજવાય છે. હું સાતમા ધોરણનો વિદ્યાર્થી છું. અમારે ત્યાં બધા ગરબા રમે છે અને બધા બાળકો ઉત્સાહમાં છે.
અમે ધોરણ 8ના વિદ્યાર્થી. અમારી શાળાનું નામ દુર્ગેશ પ્રાથમિક શાળા છે. અત્યારે અમારી શાળામાં નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યો છે. અમને ખૂબ જ મજા આવી રહી છે. વંદે માતરમ! અંબે માતા કી.
મારી શાળાનું નામ દુર્ગેશ પ્રાથમિક શાળા છે. અમારી શાળામાં નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. અમને આ આયોજન ખૂબ જ ગમે છે. અમારી શાળામાં નવરાત્રિ ખૂબ જ સારી રીતે ઉજવવામાં આવે છે.
મારું નામ ભાવનાબેન મિસ્ત્રી. હું દુર્ગેશ પ્રાથમિક શાળામાં પ્રિન્સિપલ તરીકે કાર્ય કરું છું. અત્યારે શાળામાં નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રિ મહોત્સવ નિમિત્તે બાળકો ઘરે ગરબા ગાય કે ન ગાય, પણ અહીંયા અમે શાળામાં નવરાત્રિનું ગરબા નિમિત્તે આયોજન કર્યું છે. દરેક બાળકો ખૂબ જ આનંદ લઈ રહ્યા છે. નવરાત્રિ ધાર્મિક રીતે પણ ખૂબ જ એનું મહત્ત્વ છે અને શારીરિક દ્રષ્ટિએ એમાં છે. દરેક બાળકો, નાના મોટા સૌ વૃદ્ધો નવરાત્રિનો ખૂબ જ આનંદપૂર્વક ઉત્સવ ઉજવી રહ્યા છે. અમારી શાળામાં પણ બાળકો ખૂબ જ સરસ રીતે આનંદપૂર્વક નવરાત્રિ મહોત્સવમાં ગરબા ગાઈ રહ્યા છે. બાળકો ખૂબ જ આનંદ લઈ રહ્યા છે.
નામ માયાબેન પટેલ છે. હું દુર્ગેશ પ્રાથમિક શાળાના સંચાલક છું. આપણે સાયન્સ રીતે જોઈએ, નવરાત્રિનું ધાર્મિક રીતે જોઈએ તો બધી જ રીતે બાળકોને એન્જોયથી માંડીને, એક્સરસાઇઝથી માંડીને બધી જ રીતે નવરાત્રિના કાર્યક્રમમાં એનું ઘણું બધું મહત્ત્વ છે. એકચ્યુઅલી હું એક સંચાલક રીતે કહીશ કે અમારી શાળામાં ભલે નાની શાળા હોય કે મોટી શાળા હોય, પણ અમારી શાળામાં અવનવા દરેક કાર્યક્રમો થતા હોય છે. બાળકોને ધ્યાનમાં રાખીને અમે આજે નવરાત્રિનો કાર્યક્રમ પણ કર્યો છે. દરેક બાળકને એન્જોય થઈ શકે અને એ ખુશ રહી શકે, એટલે શિક્ષણની સાથે સાથે અમે આવા કાર્યક્રમો પણ ગોઠવતા જ રહીએ છીએ. દરેક શાળાએ આવા કાર્યક્રમો ગોઠવવા જોઈએ અને બાળકોને પ્રોત્સાહિત કરવું જોઈએ, તો બાળકો શિક્ષણની સાથે સાથે તહેવારોનું મહત્વ બી જાણી શકે, એક્સરસાઇઝ કરી શકે અને એન્જોય બી કરી શકે. અને એક વાત ચોક્કસ કહેવી કે બાળકોનો આટલો ઉત્સાહ જોઈને અમને પણ એટલો આનંદ થાય છે કે આવા અવનવા કાર્યક્રમો અમે વારંવાર ગોઠવતા રહીએ.
મારું નામ ઉર્વી એમ ઠાકર, હું ઓફિસમાં હોદ્દો સંભાળું છું. નવરાત્રિનો આજે ત્રીજો પર્વ છે. આજના સાંસ્કૃતિક પ્રોગ્રામમાં દુર્ગેશ પરિવાર સહકુટુંબ ભેગા થયા છે. બધાને અનેરો આનંદ હોય છે. ગુજરાતીઓને તો નવરાત્રિનો ખૂબ જ અનેરો આનંદ હોય. છોકરાઓ કેટલાય દિવસથી મંડ્યા હતા ક્યારે નવરાત્રિ આવે, અમે ગરબાનો પ્રોગ્રામ નક્કી કરીએ. પણ ગરબાનો પ્રોગ્રામ એવો છે ને કે એ સાથે સાથે આપણા શરીરમાં કસરત મળે છે. રેગ્યુલર આપણે જે કામ કરીએ છીએ, જે બી આપણે રોજિંદુ કરીએ છીએ, એના કરતાં પણ આજે આપણે નવરાત્રિનો ઉત્સવ કરીએ છીએ અને એમાંથી જે આપણને શરીરમાં તાકાત મળે છે, સ્ફૂર્તિ મળે છે, એનાથી શરીરને ઘસારો નથી પડતો, આપણું શરીર તંદુરસ્ત રહે છે. અને બાળકોને પણ બધા જ તહેવારોમાં આ તહેવાર અતિ પ્રિય છે અને બધાને ખબર છે આપણે ગુજરાતીનો પ્રિય તહેવાર એટલે નવરાત્રિ.
મેહુલ મિસ્ત્રીના ઓફિસ એડમિન. છોકરાઓ અત્યારે નવરાત્રીનો આનંદ લઈ રહ્યા છે. સરસ રીતે ગરબા ગાય છે. બધા 9 દિવસ શાંતિપૂર્વક ગરબા ગાય અને ખૂબ ઉલ્લાસપૂર્વક ગરબા ગાય.
જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે મા દુર્ગા સાથે ખૂબ પ્રાર્થના કરીએ છીએ કે અમારી દુર્ગા વિદ્યાલયને સુખી, સમૃદ્ધ અને ખૂબ આગળ વધારે. એ અમારા બધા જ વિદ્યાર્થીઓ, શિક્ષકો, અમારો દુર્ગા પરિવાર સાથે મળી આ તહેવાર ઉજવીએ છીએ.
સ્કૂલનું નામ દુર્ગા પ્રાથમિક શાળા છે. અમારા સ્કૂલમાં ગરબાનું આયોજન કરાયેલું છે. ગરબાના આયોજનમાં અમને બહુ સારું લાગ્યું છે, બહુ મજા આવી છે.
દુર્ગેશ પ્રાથમિક શાળા, મારું નામ પ્રજાપતિ શિખા છે. આ સ્કૂલમાં પ્રોગ્રામ કર્યો, એમાં અમને બહુ મજા આવી.
દુર્ગેશ પ્રાથમિક શાળા, મારું નામ છે પૂનમ જીતેન્દ્રભાઈ વાઘેલા. અમારી સ્કૂલમાં નવરાત્રિનો પ્રોગ્રામ કર્યો અને અત્યારે અમે ખૂબ મોજ માણી રહ્યા છીએ.
અમારી સ્કૂલનું નામ છે દુર્ગેશ પ્રાથમિક શાળા અને મારું નામ છે મેવાડા શ્રેયા. તો અમારી સ્કૂલમાં એક આયોજન નવરાત્રિનો પ્રોગ્રામ કર્યો છે, એમાં અમને ખૂબ મજા આવી, ખૂબ મજા.
અમારી સ્કૂલનું નામ છે દુર્ગેશ પ્રાથમિક શાળા. મારું નામ ચૌહાણ નિકિતા છે. અમારી સ્કૂલમાં નવરાત્રિના ફંક્શનમાં અમને ખૂબ મજા આવે છે.
અમારી સ્કૂલનું નામ દુર્ગા પ્રાથમિક શાળા છે. મારું નામ વંશિકા છે. હું અમારી સ્કૂલની ફ્યુચર કરું છું.
દુર્ગા વિદ્યાલય પ્રાથમિક શાળા ચાંદલોડિયા. અમે બધા શિક્ષકો સાથે મળી નવરાત્રિનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ. અમારા બાળકો અમારી સાથે ખૂબ આનંદથી રમે છે. અમને ખૂબ મજા આવે છે. જીવનમાં નવો ઉત્સાહ પૂરવામાં આવે છે, એટલે અમને પણ કંઈક જીવનમાં ઉમેરો થાય એ માટે અમે આ ઉત્સવ ઉજવી રહ્યા છીએ. મા દુર્ગા અમને બધાને ખૂબ શક્તિ, તન મન ધનથી સમૃદ્ધ રાખે.
અમે અહીંયા દુર્ગા વિદ્યાલયમાં બોલીએ છીએ અને આનંદ, બાળકો ખૂબ આનંદ લઈ રહ્યા છે અને આજે નવરાત્રિનો પ્રોગ્રામ રાખેલ છે તો બાળકોને ખૂબ મજા આવે એવું છે. જય માતાજી.
આજે હું દુર્ગેશ પ્રાથમિક શાળામાં પ્રાથમિક શિક્ષક તરીકે નોકરી કરું છું. આજે અમારે નવરાત્રીનો કાર્યક્રમ છે જે ખૂબ સરસ છે. બાળકો ખૂબ ઝૂમી રહ્યા છે, રંગબેરંગી કપડાં પહેરીને આવ્યા છે, ચહેરા ઉપર ખૂબ આનંદ છે અને અમારી શાળાનું નામ દુર્ગા છે, એટલે અમારે દુર્ગા માતા આગળ રહે અમારે એ પ્રાર્થના. અને આજે બાળકોમાં આનંદ વિલાસ અનુભવી રહ્યા છે, ખૂબ મજા આવી. શિક્ષકો, પ્રિન્સિપાલ બધા ખૂબ આનંદમાં છે આજે.
નમસ્તે, હું દુર્ગેશ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું. દુર્ગેશ પ્રાથમિક શાળામાં નવરાત્રિ મહોત્સવનું આયોજન છે. બધા બાળકો, શિક્ષકો બધા જ ખૂબ ઉત્સાહથી ગરબા ગાઈ રહ્યા છે, આનંદ લઈ રહ્યા છે, બધા મજા માણી રહ્યા છે. દુર્ગા મા અંબાની કૃપા દુર્ગેશ પ્રાથમિક શાળા ઉપર હંમેશા વરસતી રહે એવી પ્રભુને પ્રાર્થના. નમસ્તે, જય ગુરુ. આજે દુર્ગેશ મા અંબાની કૃપા દુર્ગેશ પ્રાથમિક શાળા ઉપર હંમેશા વરસતી રહે એવી પ્રભુને પ્રાર્થના.